વિદ્યાર્થી મિત્રો, Study With MP ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના ચેપ્ટર નંબર 3 વિજ્ઞાન વિષય, જેનું નામ છે ઉષ્મા એટલે કે હીટ વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટરની શરૂઆત કરીએ તે પહેલાં જો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા ખાસ વિનંતી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્મા એટલે કે ગરમી. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પદાર્થ કે જે આપણી આસપાસ રહેલો છે તે ગરમ છે કે ઠંડો છે તે આપણા સ્પર્શને આભારિત છે, એટલે કે આપણા શરીર પર રહેલી ચામડી તેના સંપર્કમાં આવે ત્યારે આપણે અનુભવી શકીએ છીએ કે તે પદાર્થ ગરમ છે કે ઠંડો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી આસપાસ રોજિંદા જીવનમાં ઘણા એવા પદાર્થો હોય છે કે જેના સંપર્કમાં આપણે દરરોજ આવતા હોઈએ છીએ. તે પદાર્થ ગરમ હોય છે કે ઠંડો તે આપણે સ્પર્શ દ્વારા અનુભવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં આપણે ત્રણ મહત્ત્વના મુદ્દા વિશે અભ્યાસ કરવાનો છે. તે ત્રણ મહત્ત્વના મુદ્દા છે, એક છે તાપમાન, બીજો છે ઉષ્માનું પ્રસરણ અને ત્રીજો છે ઉષ્મા વાહક પદાર્થો. તો વિદ્યાર્થી મિત્રો, તાપમાન કોને કહીશું? તો કોઈ પદાર્થ ગરમ છે કે ઠંડો તેના માપનને આપણે તાપમાન કહીશું. એટલે કે પદાર્થના ગરમપણા અને ઠંડાપણાના માપનને તાપમાન કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આ તાપમાનને આપણે માપીશું શાના વડે? તો તાપમાનને માપવા માટેનું એક સાધન છે જેનું નામ છે થર્મોમીટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં થર્મોમીટર પણ બે પ્રકારના છે, એક છે ક્લિનિકલ થર્મોમીટર અને બીજું છે લેબોરેટરી થર્મોમીટર. વિદ્યાર્થી મિત્રો, ક્લિનિકલ થર્મોમીટર એટલે કે એવું થર્મોમીટર કે જેના વડે આપણે મનુષ્યના શરીરનું તાપમાન માપી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જ્યારે બીજું છે લેબોરેટરીકલ થર્મોમીટર કે જેના વડે આપણે વિવિધ પદાર્થોનું તાપમાન માપી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી, આ બંનેનો આપણે ડિટેલમાં અભ્યાસ આગળ કરશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે ઉષ્મા પ્રસરણ બીજો ટોપિક છે, ઉષ્માનું પ્રસરણ એટલે કે ઉષ્માનું વહન એક જગ્યાએથી બીજી જગ્યાએ શાના વડે થાય છે તેના આધારે ત્રણ પ્રકાર પડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રકાર છે ઉષ્માનું વહન. ઉષ્માનું પ્રસરણ એક ઉષ્માના વહન દ્વારા થાય છે, બીજું છે ઉષ્મા નયન દ્વારા અને ત્રીજું છે ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું પ્રસરણ થાય. તો વિદ્યાર્થી મિત્રો, તો ઘન પદાર્થો, જેટલા ઘન પદાર્થો છે એટલે કે જે સખત પદાર્થો છે તેમાં ઉષ્મા વહન દ્વારા ઉષ્માનું પ્રસરણ થાય છે. અને ઉષ્મા નયન શામાં થાય છે? તો પ્રવાહી અને વાયુ પદાર્થોમાં ઉષ્મા નયન દ્વારા ઉષ્માનું પ્રસરણ થાય છે. અને ત્રીજું છે ઉષ્માનું વિકિરણ, એટલે કે સૂર્યના કિરણો પૃથ્વી પર વિકિરણ સ્વરૂપે આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્માનું વિકિરણ ક્યાં થાય છે? કે જ્યાં શૂન્ય અવકાશ હોય, એટલે કે ઉષ્માનું વિકિરણ થવા માટે માધ્યમની જરૂર પડતી નથી. ઘન, પ્રવાહી કે વાયુ કોઈ પણ પ્રકારના માધ્યમ વગર પણ ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું પ્રસરણ થાય છે. ઓકે વિદ્યાર્થીઓ, ત્રણ પ્રકારે ઉષ્માનું પ્રસરણ થાય છે. હવે ત્રીજો ટોપિક છે ઉષ્મા વાહકો. તો ઉષ્માના વાહકો બે પ્રકારના હોય છે. એક છે ઉષ્માના સુવાહક અને એક છે ઉષ્માના અવાહક. કે ઉષ્માના સુવાહક તો કે જે પદાર્થો ઉષ્માનું સહેલાઈથી વહન કરે છે તેવા પદાર્થોને ઉષ્માના સુવાહક કહેવાય છે. બીજો છે ઉષ્માના અવાહક, કે જે પદાર્થો ઉષ્માનું વહન કરતા નથી તેવા પદાર્થોને ઉષ્માના અવાહક કહેવાય છે. વિદ્યાર્થીઓ, આ ત્રણે ત્રણ ટોપિકનો આપણે આ ચેપ્ટરમાં ડિટેલમાં અભ્યાસ કરશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ. તો તમે જાણો છો, દરેક વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે ઊનના કપડાં શામાંથી મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 6ની અંદર ભણી ગયા કે ઊનના કપડાં ઘેટા, બકરા, યાક વગેરે જેવા પ્રાણીઓના શરીર પર રહેલી રૂંવાટીમાંથી મળે છે, કે જેના આપણે ઊન શિયાળા દરમિયાન જેના સ્વેટર પહેરીએ છીએ, જેમાંથી બનેલા આપણે સ્વેટર પહેરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ઊનના કપડાં આપણને ગરમી આપે છે. ઓકે વિદ્યાર્થી, જેના લીધે શિયાળાની અંદર આપણને ઠંડીનો અનુભવ ઓછો થાય, એટલે કે ઠંડી આપણને ઓછી સ્પર્શ કરે તે માટે આપણે ઊનના ગરમ કપડાં પહેરીએ છીએ. જ્યારે સુતરાઉ કાપડ, એટલે કે સુતરાઉ કાપડ વનસ્પતિ રેસામાંથી મળે છે. એટલે વનસ્પતિ રેસા એટલે કે શણ જેવી વનસ્પતિ છે કે જેમાંથી આપણને રેસા મળે છે, જે વનસ્પતિ રેસા તરીકે ઓળખાય છે, જેમાંથી સુતરાઉ કાપડ બને છે. વનસ્પતિના રેસામાંથી સુતરાઉ કાપડ બને છે, જે આપણે ઉનાળામાં પહેરીએ છીએ. સુતરાઉ કાપડ આપણે ઉનાળામાં પહેરીએ છીએ, જે આપણા શરીરને શું કરે છે? તો આપણા શરીરને ઠંડક આપે છે. જ્યારે ઊનના કપડાં આપણા શરીરને હુંફાળું રાખે છે અને ગરમીની ઋતુમાં આપણે સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવાનું પસંદ કરીએ છીએ, જેને લીધે આપણને ઠંડક આપે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઊનના કપડાં શિયાળામાં અને સુતરાઉ કાપડ ઉનાળામાં પહેરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને ચોક્કસ ખ્યાલ આવ્યો છે કે આપણે અલગ અલગ પ્રકારના કપડાં કેમ પહેરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રાણી રેસામાંથી જે ઊનમાંથી બનેલા કપડાં ગરમી આપે છે, જ્યારે વનસ્પતિ રેસામાંથી બનેલા કપડાં આપણને ઠંડક આપે છે, તેના લીધે આપણે ઉનાળામાં પહેરીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે કોઈ પદાર્થ ઠંડો છે કે ગરમ તે આપણે કેવી રીતે અનુભવી શકીએ છીએ? તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પદાર્થ ઠંડો છે કે ગરમ તે આપણે આપણા સ્પર્શના માધ્યમથી આપણે અનુભવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે ઠંડુ કે ગરમ તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક સ્લાઇડના માધ્યમથી અભ્યાસ કરીશું. અહીં કેટલાક ઠંડા અને ગરમ પદાર્થો આપેલા છે, તમે જોઈ શકો છો.
દાળ ભાત, ચા, બરફ, પાણી, થર્મોસ આપેલ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પદાર્થો ઠંડા છે કે ગરમ છે તે તમે તમારા હાથના સ્પર્શ વડે અથવા આપણા શરીરના કોઈ પણ ભાગના સ્પર્શ વડે અનુભવી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીં તમે જોઈ શકો છો કે કેન્ડી, ઠંડા પીણા, બરફ ગોળા અને વિવિધ પ્રકારના ઠંડા પીણા તે બધા ઠંડા પદાર્થો છે. જ્યારે અહીં તમે જોઈ શકો છો કે ગોટા, ચા, કોફી અને સમોસા વગેરે આ ગરમ પદાર્થો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે નીચે આપણને એક કોષ્ટક આપેલું છે. અહીં પદાર્થ આપેલ છે, આઈસ્ક્રીમ આપેલ છે. તો આઈસ્ક્રીમ ઠંડી છે કે ગરમ? તો વિદ્યાર્થી મિત્રો, તે ઠંડી છે. જ્યારે ચાના કપમાં રહેલી ચમચી, તો વિદ્યાર્થી મિત્રો, ચા એક ગરમ પદાર્થ છે, તેમાં રહેલી ચમચી એ ધાતુની બનેલી હોવાથી તે પણ ઉષ્માનું પ્રસરણ કરે છે, જેના લીધે તે પણ ગરમ થાય છે. તો ચમચી ગરમ આવશે. હવે ફ્રૂટનો જ્યુસ, તો તે હુંફાળો હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તવાની કડાઈનો હાથો તે પણ ઠંડો હશે, ગરમ હશે, કેમ કે તે પણ તપવાના લીધે શું થશે? થોડો ગરમ થશે. તેના ઉપર પ્લાસ્ટિકનું કવર ચડાવવામાં આવે છે, જેના લીધે તે વધારે તપતો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક પ્રવૃત્તિના માધ્યમથી પદાર્થના સ્પર્શ વડે આપણે ચોક્કસ માહિતી મેળવી શકીએ કે તે પદાર્થ ગરમ છે કે ઠંડો છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, સ્પર્શ દ્વારા આપણે તે પદાર્થ કેટલો ગરમ છે કે તે કેટલો ઠંડો છે તે આપણે માહિતી મેળવી શકતા નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક પ્રવૃત્તિના માધ્યમથી તેનો અભ્યાસ કરીએ. તો આપણે વિદ્યાર્થી મિત્રો ત્રણ ટબ લેવાના છે, તેના પર એ, બી અને સી નામના લેબલ લગાવવાના છે અને પાત્ર નંબર એ, જેમાં આપણે પાત્ર એની અંદર આપણે શું કરવાનું છે? પાત્ર એમાં ઠંડુ પાણી લેવાનું છે અને પાત્ર બીની અંદર ગરમ પાણી લેવાનું છે અને પાત્ર સીની અંદર આ બંને પાણી મિક્સ કરીને લેવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો જ્યારે તમે પાત્ર એમાં હાથ નાખશો ત્યારે તમે તે ઠંડાપણાનો અનુભવ કરશો. જ્યારે પાત્ર નંબર બીમાં જ્યારે હાથ નાખશો ત્યારે તે ગરમીનો અનુભવ થશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણો એક હાથ હવે પાત્ર એમાં નાખીએ, એક હાથ આપણો પાત્ર એમાં અને એક હાથ આપણો પાત્ર નંબર સીમાં નાખીએ. તો વિદ્યાર્થી મિત્રો, એ એ સી કરતાં કેટલો ઠંડો છે અથવા બી એ સી કરતાં કેટલો ગરમ છે તે આપણે સ્પર્શના માધ્યમથી કહી શકશું નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ પદાર્થ કેટલો ઠંડો છે કે કેટલો ગરમ છે તો તે આપણે કેવી રીતે માપી શકશું અથવા કેવી રીતે કહી શકશું? તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પદાર્થ ગરમ છે કે ઠંડો તેના માપનને તાપમાન તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પદાર્થનું ગરમ હોવાનું પ્રમાણભૂત માપન એટલે તાપમાન કહેવાય છે. એટલે કે કોઈ પણ પદાર્થનું ગરમપણું અથવા ઠંડાપણાના માપનને શું કહેવાય છે? તાપમાન કહેવાય છે. તો તે તાપમાન માપવા માટેનું સાધન છે એક થર્મોમીટર. તો તેના વડે આપણે ચોક્કસ માહિતી મેળવી શકશું કે તે પદાર્થ કેટલો ગરમ છે કે કેટલો ઠંડો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્પર્શના માધ્યમથી આપણે કોઈ પદાર્થની ચોક્કસ માહિતી આપી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, તાપમાનનું માપન હવે બે પ્રકારે થાય છે, એક ક્લિનિકલ થર્મોમીટરના માધ્યમથી અને બીજું છે લેબોરેટરીકલ થર્મોમીટર. તો ક્લિનિકલ થર્મોમીટર, તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને તાવ આવ્યો હશે તમારા કુટુંબમાં, તો તમે તેના શરીરનું તાપમાન માપવા માટે જ્યારે ડૉક્ટર પાસે જાઓ છો ત્યારે તમારે ડૉક્ટર તમારા મોઢાની અંદર એક નાનકડું સાધન મૂકે છે મોઢાની અંદર, કે જે તમારા શરીરની ગરમીનું માપન દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તે સાધનનું નામ શું છે? તો તે સાધનનું નામ છે ક્લિનિકલ થર્મોમીટર. ગુજરાતીમાં તેને તબીબી થર્મોમીટર કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો થર્મોમીટર કેવું દેખાય છે? તો તે આપણે અહીં જોઈ શકીએ છીએ કે ક્લિનિકલ થર્મોમીટર આવું દેખાય છે. તમે જોઈ શકો છો ક્લિનિકલ થર્મોમીટર. અહીં જે ભાગ છે તે તમારા મોંમાં મૂકવામાં આવે છે અને આપણા શરીરની ગરમીનું માપન અહીં આપેલા અંકો દ્વારા આપણે જોઈ શકીએ છીએ. જેટલું ગરમ હશે તે પ્રમાણે અહીં પારો ધાતુ ઉપર ચડશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં પારા નામની ધાતુ ભરેલી હોય છે જેને મર્ક્યુરી કહેવાય છે, જે ગરમી પ્રમાણે ઉપર તરફ વધે છે. જેમ ગરમી વધે તેમ પારો ઉપર ચડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીં તમે થર્મોમીટર જોઈ શકો છો અને તેના ઉપર અંકન કરેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ક્લિનિકલ થર્મોમીટરમાં સામાન જાડાઈવાળી પાતળી સોંકળી કાચની નળી ધરાવે છે. તેનો એક છેડા પર ફૂલેલો બલ્બ જેવી રચના આવેલી હોય છે અને આ બલ્બની અંદર મર્ક્યુરી ધાતુ ભરેલો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મર્ક્યુરી નામનો ધાતુ ભરેલો હોય છે અને બલ્બની બહારના ભાગમાં મર્ક્યુરીનો પાતળો ચમકતો દોરા જેવો ભાગ હોય છે. તમે અહીં જોઈ શકો છો કે અહીં દોરા જેવો ભાગ હોય છે. અહીં તમે સ્પષ્ટથી જોઈ શકો છો કે જે ગરમીનું માપન દર્શાવે છે. જેટલી ગરમ ગરમ પદાર્થ હશે, એટલે કે આપણું શરીરનું તાપમાન જેટલું ગરમ હશે તે પ્રમાણે તે પારો ઊંચે ચડશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આ થર્મોમીટરની અંદર આપેલું માપન કયા એકમમાં હોય છે? તો તેના પર ડિગ્રી સેલ્સિયસ એકમ વડે અંકન થયેલું હોય છે, જે ડિગ્રી સેલ્સિયસ નામનો માપક્રમ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, પહેલાંના સમયની અંદર ફેરનહીટ નામના એકમનો ઉપયોગ થતો હતો, પરંતુ હાલના સમયની અંદર સેલ્સિયસ માપક્રમ સ્વીકારવામાં આવેલ છે. તો ભારતની અંદર હાલમાં સેલ્સિયસ માપક્રમનો ઉપયોગ થાય છે, ફેરનહીટ માપક્રમનો ઉપયોગ થતો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, ક્લિનિકલ થર્મોમીટર કેટલું તાપમાન માપી શકે છે? તો ક્લિનિકલ થર્મોમીટર ઓછામાં ઓછું 35 ડિગ્રી સેલ્સિયસ અને વધુમાં વધુ 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને નવાઈ લાગતી છે કે કેમ 35થી 42 જ આપ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, આ થર્મોમીટર એ મનુષ્યના શરીરનું તાપમાન માપવા માટે જ ઉપયોગમાં લેવાય છે, જ્યાંથી કરીને મનુષ્યનું તાપમાન 35થી ઓછું હોતું નથી અને 42થી વધારે પણ હોતું નથી. તે માટે અહીં આ ચોક્કસ માપક્રમ ધ્યાને લેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ટૂંક જવાબી પ્રશ્નની અંદર પૂછાઈ શકે છે કે ક્લિનિકલ થર્મોમીટરનું તાપમાન કેટલાથી કેટલા સુધી હોય છે, કેટલું કે કેટલાથી કેટલા ડિગ્રી સેલ્સિયસ તાપમાન ક્લિનિકલ થર્મોમીટર માપી શકે છે, અથવા તેના પર કેટલા ડિગ્રી સેલ્સિયસ માપક્રમ અંકન થયેલું હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ છે 35થી 42 ડિગ્રી સેલ્સિયસ. ઓકે, હવે થર્મોમીટરનું રીડિંગ એટલે કે આપણે રીડિંગ એટલે કે થર્મોમીટર ઉપર આવેલા અંકોનું માપન કેવી રીતે આપણે કરશું અને કેવી રીતે આપણે નોંધશું કે તે કેટલો ડિગ્રી સેલ્સિયસ તાપમાન દર્શાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, તેના પાસે આવેલા બે મોટા અંકો વચ્ચે તાપમાનનો તફાવત કેટલો છે તે નોંધવા માટે તેમાં થર્મોમીટરની અંદર અંકન કરેલું હોય છે. અહીં તમે જોઈ શકો છો કે 35થી 42 ડિગ્રી સેલ્સિયસ સુધીનું, 35થી શરૂ થઈ અને છેક 42 ડિગ્રી સેલ્સિયસ સુધી અંકન થયેલું હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીં તમે એ નોંધી શકો છો કે 35થી 35, 36, 37, 38, 39, 40, 41 ને 42, અહીં તમે સ્પષ્ટ પૂર્ણ અંકોનું માપન આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ. પરંતુ જો તાપમાન બંને વચ્ચે 35 અને 36 વચ્ચે આવે તો આપણે કેવી રીતે માપશું? તો વિદ્યાર્થી મિત્રો, અહીં કોઈ પણ બે અંકો વચ્ચે, ધારો કે અહીં 35 ડિગ્રી સેલ્સિયસ છે અને અહીં 36 ડિગ્રી સેલ્સિયસ છે, તો તેના વચ્ચે 5 ભાગ આવેલા હોય છે. એક, આ એક ભાગ, આ બીજો ભાગ, આ ત્રીજો ભાગ, ચોથો ભાગ અને આ પાંચમો ભાગ. અહીં તમે જોઈ શકો છો કે આ એક ભાગ, આ બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ અને પાંચમો ભાગ. તો વિદ્યાર્થી મિત્રો, 5 ભાગ છે, તો એકના આપણે 5 ભાગ કરશું, 1 ડિગ્રી સેલ્સિયસના 5 ભાગ કરશું તો કેટલો જવાબ મળશે?
2 મળશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, તેના વચ્ચે આવેલા પાંચે પાંચ ભાગ 0.2 ડિગ્રી સેલ્સિયસ અંકન ધરાવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો મર્ક્યુરીનો પારો અહીં સુધી અટક્યો તો આપણે કેટલા કહીશું? તો 35 ડિગ્રી સેલ્સિયસ ઉપર કેટલા અંકન છે? 1, 2 અને 3 આંકા વધારે છે, તો 35.6 ડિગ્રી સેલ્સિયસ કહીશું, કારણ કે 0.2, 0.2 વત્તા 0.2 એટલે 0.6 છે, તો 35.6 કહીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમને અંકન પર પૂરેપૂરી માહિતી મળી ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે તાપમાન માપવા માટેનું સાધન થર્મોમીટર છે. તાપમાનનું માપન કરતા સાધનને થર્મોમીટર કહેવાય છે. થર્મોમીટર બે પ્રકારના હોય છે, એક છે ક્લિનિકલ થર્મોમીટર ને બીજું છે લેબોરેટરીકલ થર્મોમીટર. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં ફૂલેલો ભાગ છે, તેની અંદર મર્ક્યુરી નામનો ધાતુ ભરેલો હોય છે અને મર્ક્યુરીનો પાતળો દોરા જેવો ભાગ પણ તમે અહીં જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે તાપમાન વધે તેમ ઊંચે ચડે છે. હવે આગળ છે, અહીં તમે જોઈ શકો છો કે 1/5 કરશો તો આપણને 0.2 ડિગ્રી સેલ્સિયસ મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે, અહીં એક મહત્ત્વની બાબત એ છે કે તમારા શરીરનું તાપમાન તમે નોંધી શકો છો કેટલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે દવાખાને જાઓ ત્યારે તમે આ ક્લિનિકલ થર્મોમીટરને તમારા મોંમાં મૂકી અને તપાસી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, માનવ શરીરનું તાપમાન સામાન્ય રીતે 37 ડિગ્રી સેલ્સિયસ હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં 37 ડિગ્રી સેલ્સિયસ એ સરેરાશ તાપમાન આપેલું છે કે દરેક મનુષ્યનું આટલું હોવું ફરજિયાત નથી, તેનાથી સહેજ ઓછું પણ હોઈ શકે છે અને સહેજ વધારે પણ હોઈ શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પહેલીને તેના શરીરના તાપમાન વિશે થોડી ચિંતા થવા લાગી કે તેનું તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ જેટલું ચોક્કસ નથી. તો વિદ્યાર્થી મિત્રો, તે વધારે પણ હોઈ શકે અને ઓછું પણ હોઈ શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં ફરજિયાત નથી કે 37 હોવું જ જોઈએ, 37 કરતાં સહેજ વધારે પણ હોઈ શકે અને સહેજ ઓછું પણ હોઈ શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આ એક પ્રવૃત્તિ આપેલી છે કે તમારા મિત્રોની શરીરના તાપમાન તમારે નોંધવાના છે અને સાઈડમાં નામ અને તાપમાન લખવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીં આપણે ભણી ગયા કે તંદુરસ્ત વ્યક્તિનું તાપમાન કેટલું હોવું જોઈએ? 37 ડિગ્રી સેલ્સિયસ હોવું જોઈએ. પરંતુ ઘણી વ્યક્તિઓની અંદર આ તાપમાન એટલું હોતું નથી, તેનાથી સહેજ ઓછું અથવા સહેજ વધારે હોય છે. વિદ્યાર્થી મિત્રો, ક્લિનિકલ થર્મોમીટરની રચના માત્ર માનવ શરીરના તાપમાન માટે કરેલી છે કે જેના વડે આપણે મનુષ્યના શરીરનું તાપમાન માપી શકીએ, કારણ કે મનુષ્યના શરીરનું તાપમાન 35 ડિગ્રી સેલ્સિયસથી નીચે જતું નથી અને 42 ડિગ્રી સેલ્સિયસથી ઉપર જતું નથી. માટે ક્લિનિકલ થર્મોમીટર એ 35 ડિગ્રી સેલ્સિયસથી 42 ડિગ્રી સેલ્સિયસ વચ્ચેનો માપક્રમ ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા પદાર્થોનું તાપમાન માપવું હોય તો શું કરશું? તો વિદ્યાર્થી મિત્રો, માનવ શરીર સિવાય બીજા કોઈ પણ પદાર્થનું તાપમાન માપવું હોય તો તેના માટે એક અલગ જ પ્રકારનું થર્મોમીટર વૈજ્ઞાનિકોએ અસ્તિત્વમાં લાવેલ છે, જેનું નામ છે લેબોરેટરીકલ થર્મોમીટર, પ્રયોગશાળામાં વપરાતું થર્મોમીટર. એટલે કે મનુષ્યના શરીર સિવાય કોઈ પણ બીજા પદાર્થનું તાપમાન માપવા માટે લેબોરેટરીકલ થર્મોમીટર વપરાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે લેબોરેટરીકલ થર્મોમીટર વિશે અભ્યાસ કરવાનો છે. તો જો તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો, અહીં જે રચના આપેલી છે તે લેબોરેટરીકલ થર્મોમીટરની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તેના પર કેટલાથી કેટલા ડિગ્રી સેલ્સિયસનું આપણે તાપમાન માપી શકીએ? તો લેબોરેટરીકલ થર્મોમીટર વડે આપણે -10 ડિગ્રી સેલ્સિયસથી 110 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન આપણે આ લેબોરેટરીકલ થર્મોમીટર વડે માપી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં ક્લિનિકલ થર્મોમીટર માટે તમે જોયું હતું કે 35થી 42 ડિગ્રી સેલ્સિયસ, જ્યારે લેબોરેટરીકલ થર્મોમીટર -10થી 110 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન માપી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે એક પ્રવૃત્તિ આપેલી છે કે 3.4 કે એક બીકરમાં થોડું નળનું પાણી ભરો. હવે લેબોરેટરીકલ થર્મોમીટરને તેનો મર્ક્યુરીવાળો છેડો પાણીમાં ડૂબે રહે તેમ રાખવાનો છે અને બલ્બવાળો છેડો પાત્રના તળિયે દિવાલને અડકે નહીં એમ થર્મોમીટરને ઊભું રાખવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે થર્મોમીટર પાતરા વેહમાં મર્ક્યુરીના હલનચલનને ધ્યાનથી નિહાળવાનું છે અને થર્મોમીટરના પાતરા વેહમાં પારો સ્થિર થાય ત્યાં સુધી રાહ જોવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક બીકર લીધો છે અને બીકરની અંદર એક લેબોરેટરીકલ થર્મોમીટર મૂકેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે થર્મોમીટર મૂકશું તો તે પાણીનું તાપમાન દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જેટલા ડિગ્રી સેલ્સિયસ તાપમાન પાણી ગરમ હશે તેટલા ડિગ્રી સેલ્સિયસ સુધી પારો ચડશે, એટલે કે પારો અહીં એમ ઉપરની બાજુ ચડશે. તો વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે પાણી ઓરડાના તાપમાને 18થી 20 ડિગ્રી સેલ્સિયસ જેટલું ગરમ હોય છે. જ્યારે બરફ થાય ત્યારે 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાન દર્શાવે છે, પરંતુ જ્યારે પાણી વરાળ સ્વરૂપમાં ફેરવાય ત્યારે 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ધરાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં પાણી જેટલું ગરમ હશે અથવા જેટલું ઠંડુ હશે તેના આધારે અહીં રીડિંગ બદલાયા કરશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ ક્લિનિકલ થર્મોમીટર જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં નાના નાના ભાગો આપેલા છે, 5 ભાગો આપેલા હોય છે, જે દરેક ભાગ 0.2 ડિગ્રી સેલ્સિયસનું અંકન દર્શાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રયોગશાળામાં વપરાતું થર્મોમીટર તમે જોઈ શકો છો કે -10 ડિગ્રી સેલ્સિયસથી 110 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એક તફાવત પૂછાઈ શકે કે થર્મોમીટર ક્લિનિકલ અને લેબોરેટરીકલ વચ્ચેનો તફાવત દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, ઓછામાં ઓછું તાપમાન ક્લિનિકલ થર્મોમીટર કેટલું દર્શાવી શકે, નોંધી શકે છે? તો કેટલું નોંધી શકે છે વિદ્યાર્થી મિત્રો, તેના વિશે આપણે એક તફાવત લખી શકીએ છીએ કે ક્લિનિકલ કેટલું નોંધી શકે છે વધારે ને વધારે અને લેબોરેટરીકલ થર્મોમીટર કેટલું વધારેમાં વધારે તાપમાન નોંધી શકે છે. તો આ તફાવત તમે તમારી રીતે લખી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં ડિગ્રી સેલ્સિયસની જગ્યાએ ફેરનહીટ તાપમાન એકમ માપવામાં એકમનું એક સૂત્ર આપેલું છે કે ફેરનહીટ બરાબર, આપણે જો ડિગ્રી સેલ્સિયસને ફેરનહીટમાં ફેરવવા તો ફેરનહીટ બરાબર 9 ડિગ્રી સેલ્સિયસ વત્તા 160 ભાગ્યા 5. ઓકે વિદ્યાર્થી મિત્રો, અથવા એફ બરાબર 1.8 ડિગ્રી સેલ્સિયસ વત્તા 32 વડે આપણે આ ડિગ્રી સેલ્સિયસ તાપમાનના એકમને ફેરનહીટમાં ફેરવી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે લેબોરેટરી થર્મોમીટર તમે વાપરી શકો છો ખરા, પરંતુ હકીકતમાં થર્મોમીટર શા હેતુ માટે ઉપયોગમાં લેવું અનુકૂળ નથી? તો ક્લિનિકલ થર્મોમીટરને મોઢાથી બહાર કાઢતા તેમાં પારાની સપાટી શા માટે ઉપર કે નીચે થતી નથી? હવે ફરીથી ક્લિનિકલ થર્મોમીટરને ધ્યાનથી જુઓ. શું તમે પારો બલ્બની નજીક ખાંચ દેખાઈ રહી છે? તો આ ખાંચનો ઉપયોગ શું છે? તે પારાના સ્તરને તેની જાતે નીચે ઉતરી જતું અટકાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં ક્લિનિકલ થર્મોમીટરની અંદર એક ખાંચ જેવી રચના તમે જોઈ શકો છો કે તે પારાને સામાન્ય રીતે પોતાની રીતે નીચે આવતું અટકાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જેના મદદથી તે યોગ્ય પ્રમાણમાં રીડિંગ આપે છે.
હાલના સમયની અંદર વિદ્યાર્થી મિત્રો, હાલના સમયની અંદર ડિજિટલ થર્મોમીટરનો ઉપયોગ થાય છે કે જેના વડે આપણે કોઈ પણ મર્ક્યુરી પારાનો ઉપયોગ કર્યા વગર ડાયરેક્ટ આપણે ડિજિટના માધ્યમથી, ડિજિટલ ડિજિટના માધ્યમથી આપણે શરીરનું તાપમાન નોંધી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે ઉષ્માના પ્રસરણ વિશે આગળના ચેપ્ટરમાં અભ્યાસ કરશું. અસ્તુ.